રેવાય, ગુરુ વિના કેમ રેવાય?
તો જય માતાજી મિત્રો, હું છું takhabha કોમેડી કલાકાર અને આજ આપણે શૂટિંગ છે, રોયલ ફની બોયનું શૂટિંગ છે. એમાં પશોભાઈ ડોમરો, હું અને લતાબેન અને રોશનીબેન આટલો કેરેક્ટર છીએ અને આ શૂટિંગ થઈ રહ્યું છે. આપણે કયું ગામ છે આર્યું? ધારપુર. ધારપુરનો સાપરો એકણ શૂટિંગ ચાલુ જ ચાલ. આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે, takhabha બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તે આશા રાખું છું તે અંત સુધી નિહારો એવી હું આશા રાખું છું. તે આપણે સરસ મજાનું એક તબલા ઉપર વગાડશી બધા અને હું નાચો અને બધું શૂટ થશે એ હું તમને બતાવો. પણ આપણા shivratri નો વીડિયો, ભોંગનો વીડિયો બને છે તે હું તમને બતાવું, તો બ્લોગમાં બન્યા રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મેચ નહીં થતું છોકરા, તું તાલ બરાબર નહીં લાવતો.
તમે લગાવ ખાલી ખાલી ગો,
બે હરખું વગાડ કી યાર.
તાણ
ખાલી ખાલી ગો, ખાલી આ દો મારે નગુ ટોપ વાગે.
હવે એક ભજન સરસ ગાઉં છું, ભોલેનાથ નેચર આવે એવું સરસ.
હમ હા, બોલાવો કીધું.
આગળ બમ આગળ બમ તાક વાગે ડમરું, નાચે સદા શિવ નાચે ભેરુ.
અગળ બમ અગળ બમ અગળ બમ અગળ બમ અગળ વાગે ડમરું, નાચે
તાક નાચે સદા શિવ નાચે ભેરુ. ભાંગ વાવી ભોળાનાથની દે છે ગણેશ.
ભાંગ છે કેદારનાથની નીંદ છે ગણેશ.
ભાંગ વાવી ભોળાનાથની દે છે ગણેશ.
ભાંગ છે કેદારનાથની દને ગણેશ.
એ પાર્વતીજી પાણી વાળે છૂટા મેલી કેશ. આગળ બમ આગળ બમ તાક વાગે ડમરું, નાચે સદા શિવ નાચે ભેરુ.
અગળ બમ અગળ બમ અગળ બમ
આગળ બમ આગળ બમ તાક વાગે ડમરું, નાચે સદા શિવ નાચે ભેરુ. તમે કહો. હે કૈલાસ કેરો નાથ આયો.
હી હા, હાલો હું કહું હવે, હું કહું. હે કૈલાસ કેરો નાથ આયો, હું તો નો જોગી આયો,
હું તો નો સરદાર આયો.
નાચો ભાઈ નાચો, આજે ભોળો નાથ આયો.
હવે આગળ શું કરે?
કચરામાં મારો હીરો ખોવાનો, કચરામાં મારો હીરો ખોવાનો, કચરામાં.
એ પોચ પચીસ ના
ઝઘડામાં હીરો ખોવાણો કચરામાં, હીરો ખોવાણો કચરામાં,
મારો
હે પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાનો કચરામાં, મારો હીરો ખોવાનો કચરામાં.
હીરો ખોવાણો કચરામાં,
કચરામાં મારો હીરો ખોવાણો કચરામાં.
ગંગામાં ગોતું એને યમુનામાં ગોતું,
ગંગામાં ગોતું એને યમુનામાં
યમુનામાં ગોતું,
હીરો પડ્યો તારા રુદિયામાં, હીરો પડ્યો તારા રુદિયામાં, મારો હીરો ખોવાનો કચરામાં.
હીરો ખોવાણો કચરામાં,
મારો હીરો ખોવાણો કચરામાં.
હે પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાનો કચરામાં, મારો હીરો ખોવાનો કચરામાં.
એ કૈલા કેરો નાચાયો
હે હેલો મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરું તો પીર જાતરાએ જાય, મારો હેલો જી, હેલો મારો સાંભળો જાનારાય, હુકમ કરું તો પીર જાતરાએ જાય, મારો હેલો સાંભળો રણુજાના રાય.
જાતરાએ જાય મારો હેલો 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 મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાએ જાય મારો હેલો. હેલો સાંભળો રણુજાના રાય.
એ હેલો મારો સાંભળો.
માનવ
હા,
સાચી જાય છોકરાને કોઈ ના થાય. આના દોતાય
આ તો દોત ઘાટી ઘાટી રે એમ.
ચાલતી નહીં ડોમરા.
કુવાને કોઠે ચાર સાધુડા રે આયા, બેન મને પોણી ડાપો, ગુરુ વિના કેમ રેવાય, કેમ રેવાય, ગુરુ વિના કેમ રેવાય,
બહુ બહુ
કેમ રેવાય ગુરુ વિના, કેમ રેવાય, કેમ રેવાય ગુરુ વિના, કેમ રેવાય,
કેમ રેવાય, ગુરુ વિના કેમ રેવાય, કેમ રેવાય, ગુરુ વિના કેમ રેવાય. હે કુવાને કોઠે ચાર સાધુડા રે આયા, કુવાને કોઠે ચાર સાધુડા રે આયા, બેન મને પોણી નાખો, ગુરુ વિના કેમ રેવાય, કેમ રેવાય, ગુરુ વિના કેમ રેવાય.
કેમ રેવાય ગુરુ વિના, કેમ રેવાય ગુરુ વિના, કેમ રેવાય, કેમ રેવાય ભોલેનાથ વગર કેમ રેવાય?
કેમ રેવાય ગુરુ વિના, કેમ રેવાય, કેમ રેવાય ગુરુ વિના, કેમ રેવાય?
હમ વગર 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 વગર
બંધ ના કરતો, વાગવા દેજે.
વગર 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 વગર.
શાંતિ શાંતિ વગર ભજન શાંતિ.
હા વગર વગર વગર. હમ થાકી ગયો ભાઈ, તું થાકી ગયો. હમ
ભોલેનાથની જય.
બોલે બોલે જી જય.
હા, takhabha જાગો તમે.
હા છોટો લાગ, છોટો લાગ.
તમે તો દોડ દીધું આ takhabha.
એ હું નાતો નાતો ઉપર પડી ગયો. હા,
શું રાખ્યો તો?
ઊંઘ હારી ગઈ હો.
હા, જોયું મિત્રો?
અલે આ વિડીયો પણ
ફોટા નહીં પાડવાના ભાઈ, આય
હા, લે આવો તું ભાઈ.
અલે મોકો થંબનેલ લેવાનું છે.
તાર હું એ જ કહું, ફોટા પડે છે.
ફોટા.
હા હા હા, જોયું મિત્રો, અમે તો ભોંગ પી પીને અમારી દશા ગોળ થઈ ગઈ છે.
હા, મંગમાં.
એટલે તમે આવું બધું પીતા ના, પરસાદી પરસાદીની રીતમાં લેવાની હોય, કો પછી પાલા ભરી ભરી ના લેવાનો હોય. હા છે ખોટી વાત?
ના ના, વાત સાચી. અને આ વિડીયો ઓહો
એક ચમચી જ લેવાની, એક ચમચી, અને આખી જ લેવાની, એક ચમચી જેટલી જ પરસાદી પરસાદીની રીતમાં.
પરસાદી પરસાદી રીતે. અને આ વિડીયો અમે મનોરંજનના સાથે ભજનનો અને બધો ધાર્મિક વિડીયો છે, એટલે કોઈએ ખોટું લગાડવું નહીં. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને મહાશિવરાત્રી આવી રહી છે તો
અને બધા જે જે ભોળેનાથના ભગન ભગત હોય એ હર હર મહાદેવ કોમેન્ટ કરજો.
તો ચલો, ભોલેનાથની જય.
જય.